સીધો આદેશ, સીધો આદેશ. સર્વ સીધો આદેશ. અહીંયા મા ભગવતીના ચરણે આવ્યા હો, પણ જ્યાં ગરવો દાતાર ગિરનાર જ્યાં બિરાજમાન હોય, હે, જ્યાં દાતાર બિરાજમાન જે કયો હોય, સિદ્ધ 84ના જ્યાં બેસણા હોય અને એની છત્રછાયાની અંદર કદાચ સમરથ નાથજી, વેલનાથજી જેને કહેવાય, જેના સમરથ સદગુરુ વાઘનાથ બાપા કહેવાય. આવા પ્લાસવા ગામની માલિકો કદાચ મા ભગવતી આદિ નારાયણી, કદાચ સમરથ સદગુરુ શેરનાથ, સમરથ સદગુરુ ત્રિલોકનાથ બાપાના કદાચ સમરથ શિષ્ય જે કઈ નારાયણનાથજી જે કઈ હોય અને એને કદાચ આવા મહાપુરુષોને નારાયણનાથજીને કદાચ જો મા ભગવતી વડલાવાળી જે કઈ મેલડી કહેવાય અને એનું કદાચ સાનિધ્ય જો મળ્યું હોય અને કદાચ આદરિયાણાથી દેવજીભાઈ ગાંડાભાઈ બારોટજી, જાડિયાણા નિવાસી કમાભાઈ ભોજાભાઈ બારોટજી, દસાડા નિવાસી પ્રવીણભાઈ બાલાભાઈ બારોટજી અને અહીંયા કદાચ મારું પરિવારમાં કદાચ મિત્રતા થઈ હોય, એના મેલડીએ મિત્રતા કરાવી હોય, પણ માને જેને યાદ કરવી હોય અને જ્યાં વેલનાથની જન્મભૂમિ હોય, સંત સપૂત અને તુંબડા વળી ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોડાડે નહીં જેને તાર્યા ઉપર ભાવ. અને જેને સંતને સેવે છે ને એ કોઈ દી અંધારું ન હોય. હે બાપા બળદેવદાસની વાણી દેવજીભાઈ બારોટ બોલ્યા કે સદગુરુ ચરણમાં કાયમ દિવાળી અને કદીએ ન ભાળી મેં તો કે રેન અંધેરી. એની માટે આધાર પુરાવા છે કે સાંજ પડે ને દન હાથ મેં ચકવી બેઠી રોય, ચલ ચકવા ઉન દેશ જઈએ યા રેન દિવસ ન હોય. આવી કદાચ માં જો મેલડીને આપણે યાદ કરવાની હોય, માં ભગવતીને યાદ કરવાની હોય, એમાંય કદાચ વડલાવાળી માતા જો મેલડી હોય અને અહીંયા ભાવિ ભક્તો કદાચ જો બિરાજમાન હોય પ્લાસવા ગામના, અને તેથી માં આને યાદ કરવાની હોય ત્યારે કઈ રીતે યાદ કરવી પડે કે ચિંતા વિઘ્ન વિનાશની કમલા હસની સકત, તે કે ચિંતા વિઘ્ન વિનાશની વળી કમલા હસની સકત, પણ વીસ હાથી હંસવાહિની મારી દુર્ગા દેવું સુમન. હે મા ભગવતી, તારી સામે આવીને કદાચ કોઈ પોકાર જે કઈ કરે ને મારી દેવી, તો એના દિલ ભીતરની અંદર તું એવી સુમતિ આપી દેજે કે એનો બેડો પાર થઈ જાય. કદાચ આ શરીર ઉપર કદાચ જો અંગ જે કહે છે ને, અંગ ઉપર કદાચ એનું લુગડું હગું ન હોય, કાકા ન હોય, કુટુંબ ન હોય, ભાઈ ન હોય, દીકરા ન હોય, દીકરી ન હોય, પોતાની ધર્મપત્ની પણ કોઈનું હગું કદાચ ન હોય, અને તેની મેલડી તને પોકાર કરીએ ને તેથી તારે મા ભગવતી આદિ નારાયણી આપવું પડે. તો તારા ચરણે કદાચ પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુર પંથ એતા અભ્યાસે ન મિલે હું તો બિના કૃપા ભગવાન. મારી દેવી, તારી પાસે તો અખૂટ કલા છે, અખૂટ વિદ્યા જે કઈ છે, અને તે પણ સદગુરુનું ચરણ સેવ્યું છે. પણ જીવન મળી જાય પણ માણે નહીં, વળી ભણે લાખો ભાટ, રહેવું થોડા દિવસ કા આઠ કા દસ. આ જીવનનો કોઈ ભરોસો નથી. પણ કદાચ માં ભગવતી આદિ નારાયણી જોગીની જમાતની દેવી હોય અને મારી દેવી તું ઇન્દ્ર કાલુડી જે કઈ હોય અને વડલાની દેવી કદાચ માં મેલડી ઉગતા પોરના ઝંડાની દેવી હોય, સૂર્ય ભગવાનના રથની દેવી હોય અને માં મેલડી તેની તેની યાદ કરીએ, તેને પોકાર જે કઈ કરીએ તેની તારે આપવું પડે માં. પણ આજ અમને તેવો અદ્ભુત અવસર આપ્યો કે જ્યાં વેલનાથની જન્મ ભૂમિકા હોય, નાથજી જ્યાં હુંકારા કરતા હોય, નવે નવે નવ નાથ જ્યાં હુંકારા કરતા હોય, ભાવિ ભક્તો કિલોલ જે કંઈ કરતા હોય, આનંદ કરતા હોય. એટલે માં મેલડી તુથી લાગ્યો તાર, વળી તું જોતી કેમ નથી જરા, પણ અમે મામા કરી મરા મારું માવતર મટીશ નહીં મેલડી. કદાચ ત્યાં જો અલખ ધણીને વાલો કર્યો હોય મારી દેવી, અને કદાચ મારા લોલાડિયા કુળની અંદર કદાચ માં ચોટીલા મોદલની દેવી ચામુંડા જે કઈ હોય, જોગીની જમાતની 13મા તબકની દેવી 13મી સદી હોય, સફેદ ઘોડાવાળી, સફેદ વસ્ત્રવાળી મારી દેવી, અને કદાચ તને વાણના કાંગવાની દેવી વાણવટી તને પોકાર કર્યો હોય બાપ, તે તુથી લાગ્યો તાર, વળી તું જોતી કેમ નથી જરા, પણ અમે મામા કરી મરા મારું માવતર મટીશ નહીં મેલડી. વળી કે મઢે તારે મેલડી તને મોટા સુબા દીએ સલામ, પણ હમરે એને હાથ દેજે ને એના હૈયાની પૂરજે તું. હા, તે મઢે તારે મેલડી મોટા સુબા ભલે સલામ, પણ હમરે એને હાથ દેજે ને એના હૈયાની પૂરજે. હા, પછી કે કોર્ટ કચેરી કાયદા મટાડ તારી મતે, હે કે કોર્ટ કચેરી કાયદા વળી મટાડ તારી મતે, પણ મને છોડાવી દે સતે મારો મેજિસ્ટ્રેટ બનીને મેલડી. માં તને કદાચ જો પોકાર કરીએ ને આ લુગડું કદાચ હકું ન હોય ને મારી દેવી એમ, તો તારે પાછું ન રહેવાય, તારે પાછું ન રહેવાય. કદાચ તને ગરવો દાતાર વાલો હોય, હે કદાચ તને ગરવો દાતાર જે કઈ વાલો હોય ને તો તારે હિસાબ કરવો પડે, હિસાબ માંડવો પડે, સતલોકની અંદર તારે જવું પડે મેલડી. હું તને કહું છું માં, તે માં સાંભળ, કદાચ જગતની અંદર કદાચ તું જો દાદા રત્નનો ઢોલિયો લાવ્યો હોય અને ધોળકા વેરાવળની અંદર કદાચ રામ વાઘેલાની મેલડી તરીકે તું સુપ્રસિદ્ધ હોય, વાલા વેગડાની મેલડી તરીકે પ્રખ્યાત હોય, જોગીની જમાતની દેવી નાથજીની તેર ધુણાની ઉજ્જૈન.
અખાડાની દેવી અને કદાચ તને આ જગતના ચાર વર્ણ 18 વર્ણ કદાચ તને જો ઘટ ભીતરની અંદરથી પોકાર મેલડીને કર્યો હોય ને મારી દેવી, તો તારા હાથ સાંભળવો પડે, તારે અરજી સાંભળવી પડે માં મેલડી. એટલે માં સાંભળ, કારણ કે તે મુસલમાન ધૂણાવ્યા મેળીએ, વળી બીબીયું ધૂણાવી બાળ, પણ એ ઢોલીઓ લાવી ધરાળ મોટા મેં પણ ધૂણાવ્યા મેલડી. એવી રીતે માં મેલડી કદાચ જગતની અંદર કોઈની ભેહું સોરાઈ જાય માં, ભગા અણદાની ભેં સોરાણી હતી માં, અને સિંધ પાકિસ્તાનની અંદરથી સોર લોકો એને લઈ ગયા હતા માં. અને તેથી ભગા અણદાએ એવી વાત કરી કે માં આસો મહિનાના નવલા નોરતા હોય અને કદાચ 9 દિવસ તારું ઈ દૂધ પી બહેનું અને તારા અપવાસ કરતો હોય, તારો આરાધ કરતો હોય, અને તું તો નનામી છો, તું તો અઢી અક્ષરી જેવી છો, તું તો પ્રેમની દેવી છો, તું તો સંતની માતા છો, સાધુની માતા છો, ભક્તની માતા છો, કળ અને કુવાસીને ઓશિયાળા આહુણાની તું જે કઈ માતા છો તે મારી ભેંસ સોરાણી. પણ આજ તો મારી ભેંસ સોરાણી, કાલ કદાચ મેલડી તને સોરી જશે, તેથી મારે ભગા અણદાને શું કરવું? હે તે આજ મારી ભેંસ સોરાણી, પણ કદાચ મેલડી તને સોરી જશે, તેથી મારે ભગા અણદાને શું કરવું? તેથી ગુલતાન બની ગાંડી બની જઈ કે ઓહો, અને તેથી ભગલાએ વાત કરી, માં તને દાટી દેવી પડે. હે મેલડી તું મરી જા. તેથી રોમે રોમે રણુકાર હે માં મેલડી તારો કે રોમે રોમે રણુકાર. ભગા બીજું બોલ, એ મારા ભગલા તું બીજું બોલ. એમ બાપ જગતની અંદર માતાઓ હોય પણ ઈ બટકું ભરે ને તો એને છોડતા આવડે, પણ તો હવા વેતની નાગણ ઉગતા પોરની મેલડી મને બટકું ભર્યા પછી છોડતા નથી આવડતું. પણ એક ભેંસ ભેંસ કદાચ નવ નવ સાંદરી લાવું ને તો એમ માનજે કે હું ઉગતા પોરની મેલડી. આવી કદાચ તું માં મેલડી હોય, મને તો બીજું શું આવડે મારી દેવી. પણ સદગુરુનું સાનિધ્ય મળ્યું હોય, સદગુરુનું કદાચ ભજન મળ્યું હોય, સદગુરુ સાર રૂપ હૈ સબ જગત હૈ અસાર, સાર અસાર કી ઉપરે ની તો નિજ નામ નિરાધાર. તો માતાનો પોકાર કર્યો, પણ ગઢ ગિરનાર થી આયો જોગીડો કે આયો બાવલિયો આયો નાથજી બાપ, એ કે ગાંજો પીધો રે ગાંજો પીધો, પણ કયો ગાંજો? સતનામનો ગાંજો, સત જ્ઞાનનો ગાંજો, નિજ નામનો ગાંજો, અલખ અવિનાશીના નામનો જે કે ગાંજો. તો માં અમે તો તારા ચરણે છીએ. કદાચ આ વડલાના પાન છે ને મારી દેવી, એટલા કદાચ દુઃખ હોય ને તો આ તમામના દુખડા જે કઈ દૂર કરી મારી દેવી અને એને ખમાન મજાન પરમ સુખ આપજે એવી એક બાળક જાણી, કારણ કે હું તો વિકારી છું, વાસનાથી ભરેલો છું, બોલીને બીજું બોલવા વાળો જે કઈ છું, પણ માં તું બીજું ન બોલે. હે તે જગતની અંદર સાંભળે માં મેલડી.
તે મુખથી બોલું માં, તેથી મારા હાસન નાનપણ હાંભરે, પણ આ મોટપની મજા મને કડવી લાગે નાગડા. કારણ કે જનની એ તો અદ્ભુત જે કઈ છે. કારણ કે જગતની અંદર માથી મોટું કોઈ નથી, ભલે હોય જડધર જગદીશ. માં, તું તો માં છો, પરમ શક્તિ છો, આદિ નારાયણી છો, અલખના અખાડાની છો, અવિનાશી છો. સતલોકની અંદર તું ઈચ્છા શક્તિ તરીકે પ્રગટ થઈ આ જગતની અંદર. શું કામ કે તારા ચરણે તને જે કઈ હાથ કરે, તને પોકાર કરે, તને નાદ જે કઈ કરે ને, એના તમામ પ્રકારના જે કઈ છે દુઃખ દારિદ્ર્ય દૂર કરી અને એનું ઓંદરે બાંદરે કરવા વાળી માતા તું જે કઈ છો. તો માથી મોટું કોઈ નહીં, ભલે જળધર જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશી તો એક અંબા આંગળા હાલિયા. તે માં મેલડી, કદાચ તને ગરવો દાતાર વાલો હોય, તેત્રી ગુણ દેવતા તને વાલા હોય, આ 64 જોગણીઓ બેઠી હો, નવલક્ષી દેવી જે બેઠી, 1,80,000 ઓલિયા, 786 92, હાજી હુસેન ચરિતરી પીર મહમદ નાગીરી પીર પ્રાણ પીર ઓલિયા, અલ્લાહ તાલા મક્કા મદીના વાલા તુરબત શરીફ હઝરત ખ્વાજા ગરીબ નવાજ. આવો સખી દાતા જે કે બેઠો હોય, અલખ નિરંજનનો પુકાર કરવા વાળા કદાચ જતી અને સતી જે કે બેઠા હોય, તો આ સર્વનું કલ્યાણ કરજે, એ બાળકની અરજી છે. બોલ ગિરનારી મહારાજ કી જય, વડલા વાળી મેલડી માત કી જય, સમગ્ર જિજ્ઞાસુની સતપુણયની જય. અને હવે દેવજીભાઈને એમ કહું છું કે ગઢ ગિરનારથી આવ્યો, કારણ કે વેલનાથની પણ તમે વાણી કરી કે આ શરીરની કદાચ જો હું મોજડી કરાવી દઉં ને તોય તારા ગુણ જે કઈ છે ને ઓછી ગુણ હું ન કરું, એમ ઋણ ન ચૂકવી શકું. સંત જે કહે છે, સદગુરુ જે કહે છે, સદગુરુ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચી શારદા, ઓ તો સદગુરુ તણા ગુણલા ગાય. આવો વેલનાથ જેવો સમર્થ ધણી હોય, વાઘનાથ જેવો સમર્થ ધણી હોય, ગોરક્ષનાથ જેવો સમર્થ ધણી હોય, અને એના જો ચરણમાં આયા હોય, એની ગોદમાં આયા હોય, એના ધૂણે આયા હોય, અને માન બાપ બે મળી જાય પછી તો અમારે કઈ ઘટે નહીં મારા બાપ. હે, તે તું તો અખૂટ ભંડાર ભરવા વાળી છો, અખંડ અવિનાશી દયાનો મહાસાગર જે કહી છો. તો એવો જોઈડો જે કઈ આવે કે પરમ તત્વ દરેકને મળે, પરમ સુખ જે કંઈ મળે, નિજાનંદ મળે, અને કોઈ પણ પ્રકારનો શોક નહીં, ત્યાં આશોક મોજે દરિયા. એવી તું ભક્તિ આય, સત બંદગી આય, સેવા આય, સત ભોજન આય, સત સમરણ આય, આબાદી આય, પ્રેમ ભાવ નિજ ભક્તિ સત બંદગી તું જે કઈ આય. અને કાયમી અમે તારા ચરણોની અંદર સત સેવા જે કઈ કરીએ, સત ભોજન કરાવીએ, અને કોઈ પણ દરિદ્ર નારાયણ જે કઈ આવે ને તો તારા નામથી મારી દેવી અમે એને ખમાનો ખમકાર કરીએ અને આનંદ રહે, મજા રહે, મોજ રહે, મસ્તી જે કઈ રહે, અને દરેકનું કલ્યાણ જે કઈ થાય, તમામના દર્દ જે કઈ મટે. કારણ કે તું તો દર્દ મિટાવણ દેવ છો અમારી દેવી. અને આ ગાંડી ગીર જે કઈ હોય અને એ ગાંડી ગીરની અંદર કદાચ જો તું માં હુંકારા દેતી હોય માં, એટલે માં મેલડી તેનું હું વિનવું છું, કારણ કે નામ જુદા છે મારી દેવી, પણ તારું તત્વ જે કઈ છે ને એ તો સફર ભર્યું છે. સર્વની અંદર તારું તત્વ જે કઈ છે તો એ તારા તત્વની અંદર તું તત્વ ભળી અને દરેકનું કલ્યાણ કર એવું હું વિનવું છું. બોલ ગિરનારી મહારાજ કી જય. ઓમ સર્વ સિદ્ધો આદેશ, ઓમ સર્વ સિદ્ધો આદેશ, ઓમ સર્વ સિદ્ધો આદેશ. દેવજીભાઈ હવે આવી જાઓ.